નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. પાળીયાદ ખાતે પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં ગુજરાત રાજ્યના નવનિયુક્ત કેબિનેટ મંત્રી શ્રી ડૉક્ટર પ્રદ્યુમ્ન વાજા સાહેબ શ્રી રાઘવેન્દ્ર સરકાર અને ઠાકર શ્રી વિહળનાથના દર્શનાર્થે પધાર્યા. પાળિયાદ ખાતે પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં ગુજરાત રાજ્યના નવનિયુક્ત કેબિનેટ મંત્રી શ્રી ડૉક્ટર પ્રદ્યુમ્ન વાજા સાહેબ, સામાજિક ન્યાય તથા પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિભાગ, શ્રી રાઘવેન્દ્ર સરકાર અને ઠાકર શ્રી વિહળનાથના દર્શનાર્થે પધાર્યા હતા. આ પવિત્ર પ્રસંગે મહાનુભાવોએ પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી નિર્મળાબાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા અને પૂજ્ય શ્રી ભૈલુ બાપુ સાથે શુભેચ્છા મુલાકાત કરી. પછી તેમણે શ્રી બણકલ ગૌશાળા, અશ્વશાળા અને સંત નિવાસ કૈલાશની મુલાકાત લીધી હતી, જ્યાં સર્વત્ર રહેલી સ્વચ્છતા, સુવ્યવસ્થા અને સેવા ભાવના જોઈને તેમણે હર્ષ વ્યક્ત કર્યો હતો તથા સમગ્ર વ્યવસ્થાને વધાવી હતી. આ પ્રસંગે નીચેના આગેવાનોની પણ ઉપસ્થિતિ હતી: જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પાલજીભાઈ પરમાર, જિલ્લા ઉપાધ્યક્ષ શ્રી વિપુલભાઈ સોલંકી, રાણપુર એપીએમસી ચેરમેન શ્રી કિશોરભાઈ ધાધલ, અમદાવાદ જિલ્લા પંચાયત સદસ્ય શ્રી કમલેશભાઈ સોલંકી. શ્રી વિહળનાથ પાળિયાદ ધામમાં ઉપસ્થિતિ સૌ માટે પ્રેરણારૂપ બની રહી.